દીવા રોડ પર આવેલ ગુપ્તા ફાર્મ ખાતે આજરોજ દસ સર્વજ્ઞાતી સમૂહ લગ્નોત્સવ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ સમૂહ લગ્નોત્સવમાં એકાવન નવ યુગોલો એક જ મંડપ નીચે પ્રભુતામાં ડગલા માંડ્યા છે આ શુભ અવસરમાં અનેક દાતાઓ સહભાગી બન્યા છે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં તમામ એકાવન નવ યુગલોને કરિયાવરમાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી છે આ સાથે જ દીકરીઓને સોળ સંસ્કારોથી અલંકિત કરીને સમર્પણ સમજણ અને સેવારૂપી સંસ્કારનું ભાથું આપી ગુંજ સોશિયલ ગ્રુપના આયોજક દ્વારા ધર્મના માતા પિતા તરીકે માથે હાથ મૂકી સ્વર સુર ગૃહે વિદાય આપવામાં આવી હતી આ પ્રસંગે રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ અંકશ્વર રામકુંડ તીર્થના મહામંડલેશ્વર મહંત ગંગાદાસ બાપુ ગુમાનદેવ પીઠાધીશ્વર મહંત મનમોહનદાસજી બાપુ બાળકથાકાર પ્રિયાંશુ મહારાજ ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા સહિત આયોજકો સમિતિના સભ્યો તેમજ મોટી સંખ્યામાં વરકન્યા પક્ષના પરિવારો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા એકાવન દીકરીઓ આજે પ્રભુતામાં પગલા પાડી રહી છે ત્યારે ગુંજ આ દીકરીઓ માટે તો હું ભગવાન ને પ્રાર્થના કરું છું કે ગુંજ દિન પ્રતિદિન આવા કાર્યક્રમો કરતા રહે સમાજ હિતના કાર્યક્રમો કરે છે જીવન ખુબ સુખમય એવી શુભકામના જય શ્રી રામ ભારત માતા કી જય દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુલ સોશિયલ ગ્રુપ દ્વારા સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું છે આ સમુલગ્ન દસમો સમુલગ્ન છે તેમ તેમ આ ગણતા પાંચસો ને પચ્ચીસ દિગ્રીઓ આજે અમારા ગુચ્ચ ટીમ ને ખૂબ હર્ષ સાથે બધાને જણાવવાનું કે પાંચસો પચીસ ડિગ્રીઓ અત્યાર સુધીમાં મેં બનાવી છે ને દર વર્ષે કઈ ને કઈ વધારો કરતા આવ્યા છે ને આ મહાકુંભમાં જે અંકલેશ્વર ભરૂચ જિલ્લાના જેટલા નમથીઓ છે તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ને એ લોકોને ખૂબ ખુબ ખુબ આશીર્વાદ આપું છું